લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખ્યા ન મરે તે વાતને સાર્થક કરતી ઘટના સુરતમાં બની છે. junagadh Swaminarayan મંદિરના જે કે સ્વામી એન્ડ ટોળકીએ રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીન ખરીદી કરવા નામે ભાજપના વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી પાસે રૂપિયા એક કરોડ પડાવ્યા છે. મોટા નફાની લાલચમાં હિમાંશુ રાઉલજીએ લાલચમાં આવી કરોડો રૂપિયા રોકાણ માટે આપ્યા હતા. junagadh Swaminarayan મંદિરના જે કે સ્વામી એન્ડ ટોળકી પાસે વારંવાર માંગણી કરવા છતાં રૂપિયા ન આપતા સુરતના કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ crime બ્રાન્ચમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે સુરેશ શાર્દુલ ભરવાડ, જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી, નીલકંઠ વરણી ડેવલપર્સના પ્રોપરાઇટર ભરત પટેલ, અમિત પંચાલ, રમેશ પંચાલ અને પાર્થ ઉર્ફે મનસુર સાથે મૌલિક પરમાર સહિત આઠ સામે ગુન્હો નોંધાયો છે. હિમાંશુએ જમીન માટે એકોતેર લાખ, તેના પિતાએ ચેકથી પંદર લાખ અને મિત્ર શૈલેષે ચેકથી પંદર લાખ મળી એક પોઈન્ટ એક કરોડ સુરેશ ભરવાડને આપ્યા હતા. જે કે સ્વામીએ સુરતના તબીબ બાલકૃષ્ણ પાસેથી એક પોઈન્ટ ચોત્રીસ કરોડ પડાવ્યા હતા. પાણી સમિતિ ચેરમેન હિમાંશુ રાવલજી ફેસબુક થકી જમીન દલાલ મૌલિક પરમારના સંપર્કમાં આવ્યા હતા. વર્ષ બે હજાર ચૌદ ડિસેમ્બરમાં મૌલિક અને પાર્થ હિમાંશુની મુલાકાત જે કે સ્વામી અને તેના પીએ ભરત સાથે કરાવી હતી. તારાપુર રીઝા ગામ નજીકના પોઈચા જેવું નીલકંઠ ધામની વાત કરી જે કે સ્વામી હિમાંશુને આ બાબતે બાબા રામદેવ સાથે વાતચીત ચાલતી હોવાનું અને સિંગાપુરના હરિભક્તોનું ગ્રુપ પણ તૈયાર હોવાનું જણાવ્યું હતું. આ પ્રોજેક્ટમાં હિમાંશુને આર્થિક ફાયદો થવાની લાલચ આપી હતી. જે કે સ્વામીએ કોર્પોરેટર હિમાંશુને રીંઝા ગુરુકુળ મંદિર પ્રોજેક્ટમાં ટ્રસ્ટી બનાવવાની વાત કરી હતી.
હું હિમાંશુ પ્રવીણસિંહ રાઉલજી, રીંઝા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે. અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે. અમારે સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે, સંતોના નામ પડશે, અમારા સંપ્રદાયનું નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે, એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે નહીં, જમીનોનો ભાવ વધે નહીં. આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની મારી સાથે ઠગાઈ કરી છે. તેઓ એમઓયુ કરનાર ભરવાડ, એમના પીએ, વચેટિયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે. અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે, અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે. આશરે સાતેક જણના એમઓયુની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે. સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો, એમના પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે, એ પણ ધ્યાનમાં આવ્યું છે. એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ. કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ.
Bureau report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.